પરંતુ વિદ્યાર્થી વિદ્યાર્થીનીને ભારતીય સંવિધાનને એસસી એસટી ઓબીસી અને માઇનોરિટીના સમાજને બક્ષેલા બંધારણીય હકો અધિકારોથી વંચિત છે તારીખ એક પાંચ ઓગણીસો સાહીઠ પહેલાથી ગુજરાત રાજ્યમાં સ્થાયી થયેલા અને ઓબીસી સમાજને સને ઓગણીસો ઇઠોતેર પહેલા ગુજરાત રાજ્યમાં સ્થાયી થયેલા અને જેમના નામો પણ ગુજરાત રાજ્યની અનામત સૂચિમાં સામેલ છે

કાઉન્સિલર સુરત મહાનગરપાલિકા અને શિવશક્તિ ભીમશક્તિ મારાઠી ફાઉન્ડેશનના આગેવાની સુરત આજે રાજશ્રી છત્રપતિ શાહુ મહારાજજીની જન્મજયંતિના પાવન પર્વ પર અમે આરક્ષણ બાબતે આવેદનપત્ર આપવા કલેક્ટર સાહેબને મળવા આવ્યા છે સન ઓગણીસો બેમાં છત્રપતિ શાહુ મહારાજે મહારાષ્ટ્રમાં આ વંચિત સમાજને પછાત દલિત આદિવાસીઓને આરક્ષણની શરૂઆત કરેલી અને ત્યારબાદ ભારતીય સંવિધાનના રચ્યતા સત્વ ભારત રત્ન પૂજ્ય ડૉક્ટર સાહેબ આંબેડકરજીએ ભારતીય સંવિધાનમાં આ આરક્ષણ બિલને પાસ કરીને સમગ્ર દેશના એસસી એસટી ઓબીસી અને માઇનોરિટી સમાજને આરક્ષણ આપેલ પરંતુ દુઃખ સાથે કેવું પડે છે કે ગુજરાત રાજ્યમાં ચાલીસ પચાસ વર્ષથી રહેતા એસસી એસટી અને ઓબીસીના વિદ્યાર્થીઓને જાતિ પ્રમાણ મળતું નથી અને જાતિ પ્રમાણ ન મળવાના લીધે આ લોકોનું શિક્ષણમાં કોઈ લાભ મળતા નથી સરકારી નોકરીમાં કોઈ લાભ મળતા નથી છેલ્લા કેટલાક વર્ષોથી ત્યારે અમારા બીસી દાદા સોનડા સાહેબ લોખંડે સાહેબ ઘણા લોકોએ સૂર્યવંશી સાહેબ ઝાલટે સાહેબ જે પણ અમારા આગેવાન શિરસાડ સાહેબ તમામ લોકોએ આંદોલન કરેલું અને પરંતુ સરકાર હજુ સુધી જે જીઆરની અમે ત્રીસ નવ નાઇન્ટીન નાઇન્ટીન નાઇન્ટી એટનો જે જીઆર છે જે ઠરાવ છે ગુજરાત સરકારના તે ઠરાવમાં બદલાવ કરવાની માંગણી અમે લોકો કરતા આવ્યા છે અને આજે કલેક્ટરશ્રી દ્વારા માન્ય ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી વિપક્ષ નેતા શ્રી રાહુલજી ગાંધી સમાજ મંત્રી શ્રી રામદાસ આડોલે સાહેબને આવેદનપત્ર દ્વારા અમે જાણવા માગીએ છીએ કે જે લોકો વર્ષો તૈયાર રહે છે અને ભારતીય બંધારણને સંવિધાન આપેલા મૌલિક અધિકારોનો અનન ગુજરાત રાજ્ય સરકાર કરી રહી છે એ અમને પરપ્રાંતિ ગણે છે પરંતુ અમે સ્વાભિમાનથી કહીએ છીએ અમે પરપ્રાંતિ નથી પચાસ વર્ષથી રહેનાર માણસ ગુજરાતના વતને છે અમારી પાસે તમામ પ્રકારના પુરાવો છે આ સુરત શહેરના જિલ્લામાં અમારા મહારાષ્ટ્રીયન સમાજના સરપંચ તાલુકા પંચાયત ડિસ્ટ્રિક્ટ પંચાયત મહાનગરપાલિકા નગરપાલિકા પદાધિકારી અત્યારે અમારા ધારાસભ્યશ્રી અને અત્યારે મેમ્બર ઓફ પાર્લામેન્ટ કેન્દ્રમાં મહારાષ્ટ્રીયન સમાજના મંત્રી છે છતાં પણ અમને પરપ્રાંતિ ગણવામાં આવે છે એ ભારતીય સંવિધાનનો અને મોદીજીનો જે સબકા સાથ સબકા વિકાસ પુત્ર છે એને કસે ને કસે ઠેજ પહોંચાડવાનું કામ કેટલાક મનુવાદી પરિબળો કરી રહ્યા છે અને માટે આ આવેદનપત્ર આપીને અમે માગણી કરવા કરવા જઈ રહ્યા છે જે એસસી એસટી ઓબીસી અને માઇનોટી સમાજના ગરીબ છોકરાઓને જાતિ પ્રમાણપત્ર તત્કાળ આપવામાં આવે એમને શિક્ષણમાં લાભ આપવામાં આવે નોકરીમાં લાભ આપવામાં આવે કે ધોરણ સાત પછી અમારા બાળકો ભણી શકતા નથી સ્કોલરશીપ કે અન્ય લાભને મળવાના લીધે એ ડાઇન પિન્ટિંગના મિલોમાં અને આ હોટલોમાં અને લારીઓ ચાય પાણી લારીઓ કામ ધંધે લાગી જાય છે જેથી જે ભારત સરકારનું સૂત્ર છે શિક્ષણનું સૌને શિક્ષણ એ શિક્ષા અભિયાનને પણ કશે ને કશે થઈ જ પહોંચી રહ્યો છે માટે આજે કલેક્ટરશ્રી દ્વારા રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકાર અમે કહેવા માગીએ છીએ કે આઝાદીના સત્યાત્તરમાં વર્ષ એટલે પંદર ઓગસ્ટ ચોવીસ સુધી જો અમારી માગણી પ્રત્યે સરકાર સહાનુભૂતિપૂર્વક વિચાર કરીને એનો અમલ બજાવણી નહીં કરશે તો ના છૂટકે કલેક્ટર કચેરી સમક્ષ અમે લોકો ગાંધીચિંતા માર્ગે અને છેલ્લે અમરણ અંશન દ્વારા અમારા માગણી મનાવવા માટે અમે કામ કરીશું મહારાષ્ટ્રમાં અત્યારે તમે જોઉં છો કે જે લોકોને અનામતની જરૂર નથી ગુજરાતમાં જોઈ લો રાજસ્થાનમાં જોઈ લો હરિયાણામાં જોઈ લો જેમને ખરેખર સક્ષમ સમાજમાંથી લોકો આવે છે એ લોકો આરક્ષણની માગણી કરે છે પણ જ્યારે ખરેખર જેમને જરૂર છે જે ખરેખર વંચિત છે સમાજથી હજુ પણ એ લોકો દુઃખી છે એ આ જે આર્થિક પાયમલ થાય છે એ લોકો જ્યારે વંચિત હોય ત્યારે અમારી ફરજ બને છે કે ન્યાય માટે અમે આમાં અનસન કરીશું એની તમામ જવાબદારી રાજ્ય અને કેન્દ્ર સરકારની રહેશે જય હિન્દ જય ભીમ